જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. કેમ છો બધા? આજે નવું વર્ષ ચાલુ થાય છે 2024નું, તો બધાને Happy New Year, નવા વર્ષના રામ રામ. હવે નવું વર્ષ 2024નું સારું જાય આપણા બધાનું એવી માતાજીને પ્રાર્થના. અને આપણે આ વર્ષની શરૂઆત કરીએ સારી રીતે, ખુશી ખુશી આપણું આખું વર્ષ જાય એવી માતાજીને પ્રાર્થના. અને તમને પણ હાર્દિક શુભકામના નવા વર્ષની. બીજું એ કે મેં આ કોશિશ કરી છે વિડીયો ઉતારવાની, તો મેં ગુજરાતી હોવાના કારણે તમને બધાને કહું છું કે પ્લીઝ સપોર્ટ કરો મને, અને બીજી દીકરીઓને પણ પ્રેરણા મળે કે ના, કંઈ આપણે પણ કરી શકીએ. છોકરીઓ હોય તો એવું કંઈ નથી કે બધા છોકરાને એ લોકો જ આગળ વધી શકે, આપણે પણ કરી શકીએ, વિડીયોમાં વિડીયો ઉતારી શકીએ નહીં. તો મારા વિડીયોને લાઈક કરો, તમારી ફેમિલીને મિત્રો સાથે શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. પ્લીઝ મને આગળ વધવા માટે સપોર્ટ કરો, એટલી જ વિનંતી કરું છું કે પ્લીઝ સપોર્ટ કરો, કે જેથી એ ગુજરાતની દીકરીઓને પ્રેરણા મળી શકે કે એકલી દીકરી કંઈ પણ કરી શકે એમ.